દિનેશભાઈ મકનભાઈ ડામોર રહેવાનું બેસ્તાન સંગમ સોસાયટી એ પછી આજે ઘટના બની એ તો ઘરેથી છોકરી ગઈ ને ટ્યુશન થી આવ્યા પછી ઘરેથી બહાર ગઈ ને ફ્રેન્ડ ની ત્યાં જવું એવું કરીને ગઈ એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડ ની ત્યાંથી રિટર્ન આવતી વખતે પ્રિયંકા છોકરી પાસેથી એ લોકો રિક્ષામાં આવવા બેઠી ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે મારી દીકરીનું નામ છે અશ્વિતા બેન નિનેશભાઈ હવે એ દસમા ધોરણમાં ભણતી હતી એ સો વર્ષના અંદાજ છે હું એના પિતા છે મારી બે સંતાનો અને બે સંતાન એ કૈલાશ માનવ વિદ્યામંદિરમાં સ્કૂલ માં જાય છે અને પ્રિયંકા ચોપડીની બાજુમાં એને ટ્યુશન છે હવે આ જે ઘટના છે રિક્ષામાંથી નથી ઉતરવા દીધી ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ત્યાંથી ઘરે નહીં ઉતરવા નહીં દેવા માટે આ સંગમ માં આવવા બદલે આમ ફેરવીને કે કઈથી લઈ ગયા એ તિરુપતિ છોકરી પાસે લઈ ગયા તમારી મારી માંગ કે એને આ પૂરેપૂરી માહિતી અને કઈ રીતે અહિયાં ઉતરવાના બદલે ત્યાં કેમ ગઈ

અમને અમે વેસ્તાન પોલીસ સ્ટેશન અહીંથી શોધખોળ કરી આઠ વાગ્યા પછી નવ વાગ્યા સુધી અને દસ વાગ્યા સુધી અમે રાઉન્ડ માર્યા પછી ન મળે તો અમે વેસ્તાન પોલીસ સ્ટેશન બોડી અમને એક બે વાગ્યા મળે અમને તિરુપતિ સર્કલ ની આગળ પ્લેટિનિયમ ઓમકાર બિલ્ડિંગ માં આગળ મળી ત્યાં પડે સિવિલ હોસ્પિટલ ત્યાંથી મળ્યા પછી કલાક પછી અમે સિવિલ હોસ્પિટલ ડેથ થઈ ગઈ હતી ત્યાં મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા છે સમાજના આગેવાન તરીકે અહીંયા સુરત સિટીમાં ફરજ બજાવું છું અને ઘટના તો રાતના સાડા ત્રણ વાગે અમારા સમાજના આગેવાન દિનેશભાઈ છે એમનો મારે પર કોલ આવ્યો હતો કે દિનેશભાઈ ડામોર છે આપણે સામાજિક કાર્યકર્તા એમના છોકરીનું કંઈ ડેથ થઈ ગયું છે એમ એટલે રાતના તાત્કાલિક અમે સિવિલ હોસ્પિટલ આવ્યા અને ત્યાંથી અમને જાણવા મળ્યા માહિતી કે ઘરેથી છોકરી ટ્યુશનમાંથી આવીને પછી ફ્રેન્ડને ત્યાં મળવા જાઉં છું એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને નીકળ્યા પછી એમના ફ્રેન્ડના ઘરેથી પાછી રિટર્ન આવે એટલે અમને એમના પપ્પાએ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને એના આધારે ભેસ્તાન પોલીસની જીપ સાથે આ લોકો મોબાઈલ ટ્રેક કરીને એ લોકો આજુબાજુના વિસ્તારમાં જોવા નીકળ્યા હતા અને એના પછી આ લોકોને ભાડ મળી હતી કે તિરુપતિ સર્કલ છે એની આગળ ઓમકાર રેસીડેન્સીની મોટી સાઈડ ચાલી રહી છે દસ માળની એ દસ માળની સાઈડ પાસે પોલીસના કાફિલા સાથે ત્યાં બધા એકસો આઠ ઉભેલી હતી એટલે આ લોકોને નજર પડી એટલે લોકો ત્યાં ગયા ત્યાં એમને ખબર પડી કે મારી દીકરી અહીં મૂર્ત હાલતમાં પડેલ છે અને એમના પરિવારને શંકા છે કે જે ફ્રેન્ડ મળવા ગયા જે રિક્ષામાં બેઠી જે રિક્ષા ભાઈઓ એને ઘર સુધી મૂકવાના બદલે તે આઉટ સાઈડ ઉપર લઈ ગયા એના બીકના મારે એ રિક્ષામાં ભાગીને કદાચ સાઈડ બાંધકામ સાઈડમાં માં ઘુસી ગયો અને એ બાંધકામ સાઈડ પૂરેપૂરી ખુલ્લી હોવાથી એ ઉપર જવાથી એ અંદાજા વગર એ સાઈડ ઉપર પરથી અંદર નીચે પડી જાય એવું અમને શંકા છે અને જેથી કરીને પાંડેસરા પોલીસ પાસે અમે ન્યાયની માંગણી કરી છે કે જે રિક્ષામાં બેઠી છે એ રિક્ષાવાળા વિરુદ્ધ અને રિક્ષામાં કેટલા હિસ્સો માં બેઠો છે એ હિસ્સોમાં શંકાના દાયરામાં માં હોતી અમારે એ લોકો પર શંકા છે પૂરી એટલે એમને પૂરેપૂરી ન્યાય મળજો પરિવારને એ અમારી માંગ છે